ગુજરાતમાં ભાજપની સરકાર આ ચૂંટણીઓમાંથી જે ખર્ચાઓ થયા છે એને વસૂલ કરવા માટે સ્માર્ટ મીટર લઈને આવી છે. સ્માર્ટ મીટરની મજા છે, ફટાફટ ફટાફટ રૂપિયાઓ એમાંથી કપાવા માંડે છે. રાજકોટમાં અને બરોડાની અંદર આ સ્માર્ટ મીટરનો ખૂબ વિરોધ પણ થઈ રહ્યો છે. પરંતુ મારી સરકારને અપીલ છે કે અરવિંદ કેજરીવાલજીએ જ્યારે વિધાનસભામાં આવીને અહીંયા મફત વીજળીની વાત કરી, ત્યારે જે જે લોકોએ આમને મફતની રેવડી કીધી અથવા જે જે લોકોએ એવું કીધું કે આવું મફત આપવાથી આ દેશની અર્થવ્યવસ્થા બગડી જશે, એ લોકોના ઘરે તો મહેરબાની કરીને સૌથી પહેલા ખાસ આ સ્માર્ટ મીટર લગાવો. જે લોકો એમ કહી રહ્યા છે કે સો રૂપિયા પેટ્રોલ થાય તો પણ ભલે થાય, પણ અમારો મત તો ભાજપને, એ લોકોના ઘરે સૌથી પહેલા સ્માર્ટ મીટર લગાવો એવી મારી સરકારને અપીલ છે. અને પછી સામાન્ય જનતાના ઘરે લગાવજો. પહેલા સામાન્ય જનતાના ઘરે એ પ્રયોગ કરવા કરતા જે લોકો ખમી શકે એમ છે, જે લોકો કદાચ સો રૂપિયા પેટ્રોલ થાય, તમે પાંચ હજાર દસ હજાર કદાચ વીજળી બિલ લઈ લો તો પણ ખમી શકે એમ છે, એવા વ્યક્તિઓ જેમને વીજળી ફ્રી આપવામાં આવે તો એ મફતની રેવડી લાગે છે, એમાં રાજ્યની અને દેશની અર્થવ્યવસ્થા એને ખોરવાતી હોય એવું લાગે છે, તો ત્યાં પેલા સ્માર્ટ મીટર લગાવો અને એમના ઘરનું જ અર્થતંત્ર પેલા ખોરવી નાખો એવી મારી સરકારને નમ્ર અપીલ છે. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.